Junagadh માં ભ્રષ્ટાચાર સામે હવે BJPના જ ધારાસભ્યોએ મોરચો માંડ્યો છે. ધારાસભ્ય સંજય કોરડિયાએ BJPના સક્રિય સભ્યોને પત્ર લખ્યો છે. 1.5 વર્ષમાં બનેલ રસ્તા કે ભૂગર્ભ ગટરની નબળી કામગીરી અંગે આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નબળી ગુણવત્તાના કામ અને ગેરરીતિ દેખાય તો જાણ કરવામાં આવે તેવો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એમએલએનો પત્ર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા મનપાના પદાધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. ભૂગર્ભ ગટરના કામને લઈને અગાઉ કોંગ્રેસે પણ આક્ષેપો કર્યા હતા. કોંગ્રેસ બાદ હવે BJPના જ ધારાસભ્યના મોરચાથી અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન પર સંવાદદાતા સાગર જોડાયા છે. સાગર, વધુ અપડેટ શું?
જી.
જી સાગર, વધુ અપડેટ શું?
જી હેતવી, જો વાત કરવામાં આવે તો Junagadh મહાનગરપાલિકામાં જે શહેરમાં જે વિકાસ કાર્યો થઈ રહ્યા છે, ખાસ કરીને ભૂગર્ભ ગટરનું કામ હોય, પાણીની લાઇનનું કામ હોય કે પછી ગેસની લાઇનનું કામ હોય, આ તમામ જે વિકાસ કાર્યો છે તેને લઈને ઠેર ઠેર રસ્તા છે તે ખોદવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે સમારકામ થવું જોઈએ એ યોગ્ય સમારકામ થતું ન હતું. જે સમગ્ર કામગીરી હતી એ કામગીરીમાં ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ હતો. જે આયોજન સાથે કામ થવું જોઈએ એ આયોજન સાથે કામ નહોતું થતું અને અધિકારીઓની દેખરેખ ન હતી. તેને કારણે થતું હતું કે વારંવાર એકને એક રસ્તો જે હોય એ વારંવાર ખોદવામાં આવતો હતો. એને કારણે લોકોને છે તે ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી અને તેને જ કારણે હવે જ્યારે ફરીથી એક જે ચોમાસું આવી ગયું છે ત્યારે પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે જે ભૂગર્ભ ગટરના કામો થયા અને ત્યારબાદ જે યોગ્ય પેચવર્ક થવું જોઈએ એ નથી થઈ રહ્યું અને તેના કારણે શહેરમાં વાહનો ફસાય છે. તો જે રસ્તા ખોદાયેલા છે એને લઈને જે સ્થાનિક રહીશો છે એને પણ હાલાકી ભોગવવી પડે છે. જે નવા રસ્તા બન્યા છે એ રસ્તાનું ધોવાણ થઈ ગયું છે, એટલે કે હજુ તો ચોમાસાની શરૂઆત છે ત્યાં રસ્તાનું ધોવાણ થઈ ગયું છે, ત્યારે સ્વાભાવિક રીતે વિપક્ષ દ્વારા પણ એક છે તે શાસક પક્ષ ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અને હવે સમગ્ર મામલે ધારાસભ્ય દ્વારા એક જે સક્રિય કાર્યકરો છે Junagadhના, એમને એક પત્ર પાઠવવામાં આવ્યો છે કે પોતપોતાના વોર્ડમાં જે કાર્યકરો છે એ સક્રિય થાય અને જ્યાં જ્યાં કોઈ પણ પ્રકારની જે Junagadh વાસીઓને તકલીફ હોય, પછી એ ચાહે રસ્તાની હોય, ગટરની હોય, કોઈ પણ જે સમસ્યા હોય અને કોઈ કામગીરી થઈ હોય એમાં ગેરરીતિ પણ જણાતી હોય તો એ જગ્યાનો ફોટો એમના લોકેશન સાથે, તારીખ સાથે ધારાસભ્યને મોકલી આપે એ પ્રકારનો એક જે પત્ર છે એ સામે આવ્યો છે. અને 7 દિવસની મુદત આપવામાં આવી છે. 7 દિવસ દરમિયાન આ જે કાંઈ પણ ડેટા છે એ કલેક્ટ કરી અને ત્યારબાદ એના ઉપર છે તે ધારાસભ્ય દ્વારા કામગીરી કરવામાં આવશે. જે સંબંધિત અધિકારીઓ છે એમને સૂચના આપવામાં આવશે અને ધારાસભ્ય દ્વારા જે તમામ છે જે વિગતો રસ્તાની, તો એ રસ્તા ફરીથી બનાવવામાં આવે એવી પણ સૂચના અપાઈ શકે તેવી સંભાવના છે. જી હેતવી.
બિલકુલ સાગર, આભાર વિગતો બદલ.